નમસ્કાર ગુજરાત સ્વાગત છે ફરી એકવાર આપનો હસ્ત તાસન ઓમાન સમાચારની અંદર આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025 મંગળવાર અને તોફાની સિસ્ટમનો પ્રથમ દિવસ ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો એલર્ટો આપી દેવામાં આવ્યા છે અને ગુજરાત દરિયાકાંઠેથી હવે પવનઓની ગતિવિધિઓ સાથેના તોફાની વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તો ચોમાસાની વિદાય પહેલાનો ખતરનાક રાઉન્ડ છે જેના માટે તૈયાર થઈ જજો ને હવે બની શકે કે આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે ચોમાસાનો જેની તૈયારીઓ પણ મિત્રો થઈ ગઈ છે અને હવે સિસ્ટમ પણ ગુજરાત નજીક આવી ગઈ છે મિત્રો હવે થોડી રાહ છે ત્યારે આજનો દિવસ વરસાદનો જે નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે આજથી એ વરસાદના રાઉન્ડ ને લઈને સવારે પાંચ વાગ્યાના વરસાદ ગુજરાત રાજ્યમાં શરૂ પણ થઈ ચુક્યા છે અને હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે આજે મિત્રો સોળ તારીખ અને મંગળવાર થયો છે ત્યારે આજે ભડાકા વરસાદોની નવી આગાહી સામે આવી રહી છે તો એ કયા કયા ગામડાઓ છે કે જ્યાં વરસાદ આજે ભૂકા કાઢશે કયા કયા ગામડાઓ છે કે જ્યાં ભારે તોફાન સાથેના વરસાદો પડશે બધી જ માહિતી મિત્રો એક પછી આપણે જાણવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર બીજા નંબર ઉપર મિત્રો મારે તમને ખૂબ કામની માહિતી આપવાની છે ચોમાસાના વિદાયને લઈને જે નવા નકશાઓ સામે આવ્યા છે હવે ચોમાસાની વિદાય ગુજરાત રાજ્યમાંથી હવે ગણતરીની દિવસોની અંદર થવાની છે કારણ કે હવે મિત્રો જોવા જઈએ તો નવરાત્રીને પણ ગણતરીના દિવસો બાકી રહ્યા છે તો નવરાત્રી પછી ચોમાસાની વિદાય ક્યારે થશે એ પણ માહિતી આપીશું સાથે જ આ વર્ષનો શિયાળો આંકરો લેવાનો છે કારણ કે લાનીનોની અસરને પગલે આ વર્ષનો શિયાળો અતિભારે કાતિલ ઠંડી આપવાનો છે તેના વિશે પણ વાત કરવાની છે અને બીજા નંબર ઉપર અત્યારે હાલ

માહિતી આપીએ તો અત્યારે આખી આખી સિસ્ટમ અને સિસ્ટમના ઘેરાવાઓ વાદળો જે છે તે બંગાળની ખાડીથી મધ્ય ભારત સુધી આવી ગયા છે અને હવે વારો ગુજરાતનો છે સીધે સીધે તો આખી આખી સિસ્ટમ મિત્રો ગુજરાત રાજ્ય પર બનવાની છે આજે સોળ અતિ ભયંકર રૂપ લેશે અને ઓગણીસ અથવા તો વીસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાં અનરાધાર મેઘરાજાની થવાની છે અને મિત્રો આ રાઉન્ડ રહેવાનો છે બની શકે કે આ રાઉન્ડ પછી એક જ રાઉન્ડ ગુજરાતમાં જોવા મળે વરસાદનો તો આ રાઉન્ડ ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે ખેડૂતો માટે કયા કયા ભાગોમાં કયા કયા ગામડામાં કેટલો ઈંચ વરસાદ આવશે માહિતી આપીશું કારણ કે આ સિસ્ટમ જે છે તે અહીંયા બંગાળની ખાડીમાંથી બની હતી ત્યાર પછી આવી મહારાષ્ટ્ર ઉપર આવી ત્યાર પછી હવે અહીંયા ગુજરાત ઉપર આવવાની છે અને ગુજરાતથી આગળ વધીને અહીંયા મિત્રો અરબ સાગરમાં જઈને આ સિસ્ટમ સમાય જવાની છે તો ટોટલ આ સિસ્ટમ જે છે તે ચાર રૂટ ઉપર ચાલી છે પહેલા બંગાળની ખાડી બીજા નંબર ઉપર મધ્ય ભારત નંબર ઉપર મહારાષ્ટ્ર ગુજરાત અને ચોથા અરબસાગર માં જવાની છે તો અત્યારે આ સિસ્ટમ ત્રીજા નંબર થી બીજા નંબર ઉપર આવી રહી છે એટલે કે મહારાષ્ટ્રમાંથી ગુજરાત ઉપર આવી રહી છે આજે પહેલી સવારના આ કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં કડાકા અને ભડાકા સાથેના ધોધમાર વરસાદો શરૂ પણ થઈ ચૂક્યા છે ત્યારે હવે મિત્રો આજનો દિવસ ભારે કારણ કે અપર એર સર્ક્યુલેશન જોઈ લો ગુજરાત સુધી હવે આવી ગયું છે વચ્ચે અહીંયા ગુજરાત રહેલું છે અને અપર એર સર્ક્યુલેશન ગુજરાતની રેન્જમાં જોવા મળી રહ્યું છે તો ચાલો મિત્રો હવામાન શું જણાવી રહ્યું છે જે જે ફોટા અને સામે આવી રહ્યા છે તે જાણીએ શું જણાવી રહ્યા છે તેનાથી મિત્રો આપણને ખ્યાલ આવશે કે અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં જે ચોમાસું સક્રિય છે અને ફરી એકવાર મિત્રો જે અત્યારે હાલ નવો રાઉન્ડ શરૂ થયો છે તે શું જણાવી રહ્યું છે તેના વિશે અપડેટ લઈએ તો સૌથી પહેલા મિત્રો જુઓ તો અઢાર અને ઓગણીસ તારીખે આ વરસાદનો રાઉન્ડ ખતરના ત્રીજા રાઉન્ડમાં પરિણમી જશે કારણ કે અઢાર અને ઓગણીસ સપ્ટેમ્બરે ગાદીઓ સાથે વરસાદની ચેતવણી સૌરાષ્ટ્રમાં પણ પંદર સપ્ટેમ્બર અને પછીના દિવસે અઢાર અને ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગાદીઓ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે પવનની ગતિ ત્રીસ થી લઈને ચાલીસ કિલો પ્રતિ કલાક એટલે કે ભારે પવન અને આંધી તોફાન સાથેના વરસાદો રહેવાની સંભાવના છે ત્યારે હાલમાં મિત્રો ઉત્તર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનોની દિશા અતિ ભારે બની રહી છે ત્યારે દક્ષિણ ગુજરાતમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગામી બાર કલાક માટે પવનની દિશા જે છે તે ઉત્તર પશ્ચિમ દિશા રહેશે તેવું પણ જણાવી દેવામાં આવ્યું છે એટલે કે માત્ર સાદો વરસાદ નહીં પવન સાથે પવનો સાથે સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં હળવાથી મધ્યમથી ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે જેમાં સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે રાજ્યમાં આગામી પાંચ દિવસ એટલે કે પંદર થી લઈને ઓગણીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં હાઈ રહેશે ગાજવીજ સાથે વરસાદની ચેતવણી રહેશે આટલું જ નહીં નવરાત્રી ઉપર ફરી એકવાર એક નવો રાઉન્ડ આવવાની પણ ચેતવણી આપવામાં આવી છે જ્યાં દર્શક મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે અંબાલાલ પટેલ જેવા જે નિષ્ણાતો છે ખાસ કરીને અંબાલાલે મિત્રો શું નવી અપડેટ આપી છે મારે તમને જણાવી છે કારણ કે માહિતી જાણવી ખૂબ જરૂરી છે મિત્રો એક મોટું જે છે તે વાવાઝોડું જે છે અથવા તો એક ચક્રવાત જે છે તે જોવા મળશે આ આગાહી છે અંબાલાલ પટેલની અને જો મિત્રો આગાહી સાચી બનશે તો છેલ્લે છેલ્લે ચોમાસુ વિદાય લેતા પહેલા જ ગુજરાત રાજ્યને ધમરોણ છે કારણ કે જારે જારે બંગાળની ખાડીમાં વાવાઝોડું ચક્રવાત બને છે ત્યારે તેની નવ્વાણું અનુસાર ગઈકાલે રાત્રેથી મિત્રો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે ગુજરાત રાજ્યની અંદર જેમાં જોઈ લો હવામાન ખાતાએ આજે આખા ગુજરાત ઉપર ઉત્તર ગુજરાત માંડીને મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત અને કચ્છ ઉપર જે છે તે યલો એલર્ટ આપી દીધું છે હવે જયારે જયારે યલો એલર્ટ હોય છે ત્યારે એક બે અથવા તો ત્રણ ઇંચ વરસાદો પડતા હોય છે એટલે કે આજે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મધ્યમથી હળવા વરસાદ પડવાની આગાહી રહેશે આજે સોળ તારીખ મંગળવાર અને આજે કયા કયા ગામમાં કેટલા ઇંચ વરસાદ પડશે માહિતી જાણીએ તેના પહેલા ચોમાસાના વિદાયનો આ નકશો છે જોઈ લે મિત્રો અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય રહેલું છે અને જેટલો પણ આ તમે લાલ કલરનો ભાગ જોઈ રહ્યા છો આ લાલ ભાગમાંથી ચોમાસું વિદાય લઈ

તો એ માહિતી થઈ મિત્રો ચોમાસાના વિદાયને લઈને તો ચાલો મિત્રો હવે જે છે તે આપણે વાત કરવાની છે સોળ તારીખ એટલે કે આજે ગુજરાતની અંદર સવારે બપોર પછી અને મોડી સાંજ સુધી આજે કયા કયા ભાગોની અંદર ધોધમાર અતિભારે અને કડાકા અને ભડાકા સાથેના અતિભારે તોફાની વરસાદો જોવા મળવાના છે એક પછી એક મિત્રો બધા જ વિસ્તારો વિશે વાત કરવાની છે શરૂઆત કરવાની છે દક્ષિણ ગુજરાતના પટ્ટાથી કારણ કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સાવધાન નાશિકથી મોટી સિસ્ટમ ગુજરાતને ધમરોળવા મહારાષ્ટ્રથી આગળ વધી રહેશે જ્યાં મિત્રો તમને જણાવી દઉં તો દક્ષિણ ગુજરાતના બારડોલી આહવા ડાંગ સાપુતારા અને નવસારીનો જે આખે આખો પટ્ટો છે આખા ઘેરાવાની અંદર અતિ ભારે ધોધમાર વરસાદોની આગાહી આપી દેવામાં આવી છે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વેધર મોડલ જીએફસ અનુસાર મધ્ય ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવાને પગલે ભારે વરસાદ પણ બની શકે જેમાં ગોધરાના વિસ્તારો પીપલોદ દાહોદ પંચમહાલના વિસ્તારો થી લઈને દાહોદના વિસ્તારો પટ્ટો છેડિયાદ તેની સાથે આણંદ વિરમગામ અને ગાંધીનગર આ ભાગોમાં મધ્યમથી હળવા વરસાદ જોવા મળી શકે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે વાદળો બન્યા છે પરંતુ આજથી વધારે આવતીકાલે એટલે કે સત્તર તારીખથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો જોર વધશે છતાં પણ વાદળો જોઈએ તો આજે મધ્યમથી હળવા છૂટા ઝાપટાઓ પડી શકે મહેસાણા પાલનપુર રાધનપુર સાંતલપુર પાટણ મોઢેરાથી લઈને બનાસકાંઠાના વિસ્તારોથી લઈને સાબરકાંઠા અને અરવલ્લીના તમામે તમામ હળવા ઝાપટાઓ પડી શકે ત્યાર પછી મિત્રો મારે તમને સૌરાષ્ટ્રની વાત કરવાની છે તો સૌરાષ્ટ્રની અંદર જે દક્ષિણી ભાગો છે ત્યાં ખાસ કરીને હાઈ લેવલના વાદળો સક્રિય બનવાના છે જેને કારણે જોઈ લો ભાવનગરથી માંડીને બોટાદ રાજકોટ જામનગર દ્વારકા મોરબી સુરેન્દ્રનગરના પટ્ટાની અંદર અને ગીર સોમનાથના પટ્ટાની અંદર

ગુજરાત રાજ્ય નજીક હવે આ સિસ્ટમ જે છે તે ભૂક્કા કાઢવા માટે આવી રહી છે જેના માટે તમામે તમામ ગુજરાત વાસીઓ જે છે તે હવે તૈયાર રહેવું પડશે કારણ કે લાઈવ તમને સિસ્ટમ દેખાડી દે તો જોઈ લો મિત્રો આ ગુજરાતનો આખે આખો ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાતના પટ્ટાની વાત કરીએ તો મિત્રો જોઈ લો આખી સિસ્ટમ હવે જે છે તે દક્ષિણ ગુજરાતમાં મધ્ય ગુજરાતમાં આવી ગઈ છે અને હવે આ સિસ્ટમ આખી ગુજરાતમાં ફેલાશે જેના કારણે ગુજરાતમાં જોઈ લો મિત્રો આજે કાળા ડિબાંગ વાદળોનો ઘેર જે છે તે લગાતાર આ રીતનો ગુજરાત તરફ જે આગળ વધી રહ્યો છે તેને કારણે હવે પછીના દિવસો ગુજરાત માટે ભારે રહેવાના એંધાણ ખાસ કરીને મિત્રો આજનો દિવસ સોળ તારીખથી લઈને હવે વીસ તારીખ વરસાદનો રાઉન્ડ રહેશે ત્યાર પછી એક રાઉન્ડ નવરાત્રીમાં જોવા મળશે અને ત્યાર પછી ચોમાસાની વિદાય શરૂ થશે હજુ હાથી નક્ષત્ર બાકી છે જ્યાં જેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરવાની છે તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ અત્યારે હાલ આપણો પૂરે ફોકસ આ 16 થી 20 તારીખના રાઉન્ડ ઉપર છે જેના વિશે દરરોજ સવારે આપણે આ ચેનલ પર વિડીયો મૂકવામાં આવશે તો રેગ્યુલર વિડીયો મિત્રો જોતા રહેજો જેથી તમને દરરોજના હવામાન સમાચાર સાચા અને સચોટ મળતા રહે બાકી મિત્રો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો અત્યારે જ કરી લેજો જેનાથી દરરોજના હવામાન સમાચાર તમને મળી જાય આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી બધા લોકો સુધી આ કામની માહિતી પહોંચી જાય મિત્રો આપણે મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર અત્યાર સુધી આ માટે આટલું જ રાખીએ છીએ રજા આપશો ધન્યવાદ જય માતાજી જય દ્વારકાધીશ